આભાર સૌને. હવે હું ફરીથી મહેમાનોને વિનંતી કરીશ કે તેઓ અમારી શાળામાં આવેલા નાના નાના બાલવાટિકાના બાળકોને કીટ વિતરણ કરી પ્રવેશ અપાવશે. બાલવાટિકાના બાળકોના નામ છે ડાંગર જીયાન, ડાંગર મિવાન, ડાંગર.
ચાલો, આમાંથી પોલીસ કેટલાને બનવાનું છે? હાથ ઊંચો કરે પોલીસ બનવા વાળા, હાથ ઊંચો કરે. બધા પોલીસ. વાહ વાહ. સરપંચ કેટલા બનવાનું? ગામમાં સરપંચ સરપંચ બનવાનું? બનશે. હા, એના ટીચર પણ બનશે. બહુ સરસ. હવે પહેલા ધોરણ વાળા.
તમામ બાળકો અને મહેમાનોનો આભાર. હવે અમૃત વચન અંતર્ગત બેટી બચાવો વક્તવ્ય લઈને આવે છે બકોત્રા સુરભીબેન.
સર્વે મંચસ્થ મહાનુભાવો, વડીલો, માતાઓ, બહેનો તથા નાના નાના બાળકોને બકોત્રા સુરભીના હૃદયપૂર્વકના નમન તથા વંદન. આ ઈ ભૂમિ છે કે શબ્દ એક શોધો તો સહિતા નીકળે, કૂવો ખોદો તો સરિતા નીકળે. અજીબ તાસીર છે આ ભારત ભૂમિની, અજીબ તાસીર છે આ ભારત ભૂમિની મહાભારત વાવો ને ગીતા નીકળે, મહાભારત વાવો ને ગીતા નીકળે. જનક જેવા આવીને અહીંયા હળ હાકે તો, જનક જેવા આવીને અહીંયા હળ હાકે તો, હજુ પણ ક્યાંક સીતા નીકળે, હજુ પણ ક્યાંક સીતા નીકળે.
બોલો ને.
રણછોડ રાયને પણ રણ અહીંયા છોડવું પડે, રણછોડ રાયને પણ રણ અહીંયા છોડવું પડે.
ચાલુ થઈ ગયું હે. તો નવે ફ્રી હોય તો આવી જાજો.
અહીં કર્ણ અહીં ભીષ્મ પિતા નીકળે, અહીં કર્ણ અહીં ભીષ્મ પિતા નીકળે. કવિ કાલિદાસ અને ભોજાના ખંડેરો, કવિ કાલિદાસ અને ભોજાના ખંડેરો, જરીક ખોતરો તો કવિતા નીકળે, જરીક ખોતરો તો કવિતા નીકળે. હજુ પણ ક્યાંક ધમકે છે લક્ષ્મણની રેખા, હજુ પણ ક્યાંક ધમકે છે લક્ષ્મણની રેખા. રાવણ જેવા બીતા બીતા નીકળે, કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા નીકળે. અરે ગુરુદત્ત જેવા આવીને અહીંયા ફૂંક મારે તો, અરે ગુરુદત્ત જેવા આવીને અહીંયા ફૂંક મારે તો, તપના ધૂણા ધગધગતા નીકળે, ધગધગતા નીકળે. હું દીકરી છું અને હું દીકરી વિશે થોડું કહેવા માંગુ છું. ઘરે આખાની રોનક છે દીકરી, જીવનમાં ખીલેલ કમળ છે દીકરી. ક્યાંક તડકાની જેમ મગમગ સોહાતી, ક્યાંક શીતળ ચાંદની છે દીકરી. તો કેમ પ્રતિબંધ તેના જન્મવા સામે, આપણી આવતીકાલ છે દીકરી. પરંતુ દુઃખની વાત તો એ છે કે આજે પ્રગતિશીલ સમાજમાં દીકરીને જે સન્માન મળવું જોઈએ તે હજુ મળતું નથી. તેમજ આધુનિક યુગમાં સમાજનું મહાકલંક અને ભ્રૂણ હત્યાની ભયંકર બુદ્ધિ પ્રવેશી ગઈ છે, જેના કારણે આજે માનવજાત અશાંતિના આરે આવીને ઊભો રહી ગયો છે. માતાના ગર્ભમાંથી તો માનવ બાળ જ ઉત્પન્ન થાય છે, પરંતુ કેટલાય લોકો દીકરી જન્મવાની હોય છે ત્યારે ગર્ભપાત કરાવી નાખે છે. આની પાછળનું મુખ્ય કારણ દહેજ પ્રથા હોવાનું જણાવ્યું છે. સૌ કોઈ જાણે છે કે ચોક્કસ પ્રાંતમાં દીકરી પાછળ દહેજ કરિયાવરમાં લાખો રૂપિયા ખર્ચવા પડે છે. આપણો દેશ અને સમાજ ઘણી પ્રગતિ કરી રહ્યો છે અને આગળ પણ પ્રગતિ કરતો જ રહેશે, પરંતુ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ તેટલું મળતું નથી. તેમજ આધુનિક સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ તેટલું હજુ મળતું નથી, કેમ કે તેઓને હજુ પણ મહત્વ આપવામાં આવતું નથી. હાલમાં આપણા દેશમાં પુરુષોની સરખામણીએ સ્ત્રીઓની સંખ્યા ઘટતી જવી એ બહુ મોટું ચિંતાનું કારણ છે. સમાજ હાલમાં પણ ભૂતકાળમાં જીવી રહ્યો છે. દીકરીને બહુ ભણાવવી નહીં, દીકરીને બહુ સ્વતંત્રતા આપવી નહીં, આવા માનસિક વિચારો આપણા સમાજમાં ખૂબ ઊંડે સુધી પ્રવેશેલ છે. તેટલે જ તેમની ગર્ભમાં હત્યા કરવામાં આવતી હોય છે. દીકરો હોય કે દીકરી, તેમને ભણતરથી અલગ ન રાખીએ. આપણી ભારતીય સંસ્કૃતિમાં સંપૂર્ણ ત્યાગ છે અને તે ત્યાગનું પાત્ર હોય તો તે છે દીકરી. પોતાના ઘરમાં દીવો કરે એમને દીકરો કહેવાય, બીજાના ઘરમાં જઈને દીવો કરે એમને દીકરી કહેવાય. દીકરી તો ત્રણ કુળને તાળે છે, બાપના, મોસાળના અને સસરાના. જો દીકરો પિતાનું રૂપ છે તો દીકરી પિતાનું સ્વરૂપ છે. જો દીકરો પિતાનો હાથ છે તો દીકરી પિતાનું હૈયું છે. દીકરીને જન્મ દેનારી માતા શું દીકરી નથી? રાણી લક્ષ્મીબાઈ, અહલ્યાબાઈ, સીતાજી, દ્રૌપદી, કલ્પના ચાવલા, મધર ટેરેસા આ કોઈની દીકરીઓ નહીં હોય? સુનીતા વિલિયમ્સને તો આખો દેશ જાણે છે. તો હાલની એવી માન્યતા કેમ કે દીકરીની ભ્રૂણ હત્યા જ કરી દેવી, દીકરીને જન્મવા જ ન દેવી? આવું કેમ? એટલે જ કહું છું, દીકરી છે એક જ નારો, ભણતરનો છે અધિકાર અમારો.
ખૂબ જ લઈને આવે છે અમારી શાળાની ધોરણ આઠની વિદ્યાર્થી એકલવા માનસીબેન.
મારું નામ એકલવા માનસી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમને વ્યસન મુક્તિ વિશે થોડું કહેવા માંગી, તો મારી નમ્ર વિનંતી કે તમે બધા શાંતિથી સાંભળો. છોડો નશા ઓર શરાબ, છોડો નશા ઓર શરાબ, ન કરો જીવન ખરાબ, ન કરો જીવન ખરાબ. કુછ પલ કા નશા સારી ઉમ્ર કી સજા, કુછ પલ કા નશા સારી ઉમ્ર કી સજા. શું તમે વ્યસન કરો છો? જો તમે વ્યસન કરતા હો તો તમે ધીમું ઝેર પી રહ્યા છો. ભારતમાં જ નહીં પરંતુ આખી દુનિયામાં જીભ, હોઠ, ટાળવું, ગલીફાના કેન્સર એટલે કે મોઢાનું કેન્સર, જે સૌથી વધારે ગુજરાતમાં જ જોડે જોવા મળે છે. આજે આપણે ઠેર ઠેર વ્યસનની આડમાં ફસાયેલા લોકો જોવા મળે છે. લોકો તમાકુ, ગુટખા, મા મસાલા, દારૂ વગેરે વિવિધ વ્યસનો કરતા હોય છે. હાલમાં એક નવું પણ વ્યસન આવ્યું છે, મોબાઈલ. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ઓનલાઈન ગેમ્સમાં થાય છે. ઓનલાઈન ગેમ્સમાં થાય છે. તમને એમ થતું હશે કે મોબાઈલ થોડી કઈ વ્યસન કહેવાય, તો તમને જણાવી દઉં કે મોબાઈલ પણ વ્યસન કહેવાય. રોજબરોજ વર્તમાન પત્રોમાં કે વર્તમાન પત્રોમાં વર્તમાન પત્રોમાં અહેવાલ આવે છે મોબાઈલના. કેટલાક બાળકોને આંખની બીમારી તો કેટલાક બાળકોને સ્વભાવ ચીડિયો હોવાના પણ અહેવાલ મળ્યા છે. એક સમાચાર પત્રમાં વાંચ્યું હતું કે એક માતાએ તેમના બાળકને મોબાઈલ ન આપ્યો તો તેને આખા ઘરમાં તોડફોડ કરી નાખી, વેરવિખેર કરી નાખ્યું, લાખો રૂપિયાનું નુકસાન કરી નાખ્યું. શું આ વ્યસન ન ગણી શકાય? અંતમાં તો એટલું જ કહીશ, સોચો સમજો બચો નશે, સોચો સમજો બચો નશે સે, જીવન જીવો બડે મજે સે, જીવન જીવો બડે મજે સે.
અદ્ભુત માનસીબેન, કયા શબ્દમાં વધાવીએ, મારી પાસે શબ્દ ખૂટે છે. ખૂબ જ સરસ. હવે હું અમારી શાળાનો ધોરણ આઠનો વિદ્યાર્થી જીલડિયા જીતભાઈને વિનંતી કરીશ કે તે આપણને સ્વચ્છતા વિશે થોડું કહે. જીતભાઈ.
મારું નામ જીલડિયા જીત છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારો વિષય છે સ્વચ્છતા અભિયાન. તો મારી નમ્ર વિનંતી કે તમે બધા શાંતિથી સાંભળો. ગાંધીજીએ પાઠ ભણાવ્યો, સાયણો લીધો હાથ, સફાઈ કરતા બાપુને જોઈ બાએ દીધો સાથ. આંગણું વાળ્યું, શેરી વાળી, ફળિયું કર્યું સાફ, આ વાસીઓ ઊભા થયા, કરો બાપુ માફ. આંગ- પોતાનું કામ પોતે કરી છોડો ખોટા ઠાઠ, સફાઈ કરતા બાપુને જોઈ ગામે દીધો સાથ. સ્વચ્છતાનો પાઠ ભણાવ્યો નહીં ઉપદેશની વાત, મારું જીવન મારો સંદેશ ભલી પાડી વાત. મનુષ્યના જીવનમાં સ્વચ્છતાનું ખૂબ જ મહત્વ હોય છે, તેમજ તંદુરસ્તીનું પણ ખૂબ જ મહત્વ હોય છે. સ્વચ્છ મન, સ્વચ્છ આંગણું, સ્વચ્છ ફળિયું, સ્વચ્છ દેશ, સ્વચ્છ ગામ, સ્વચ્છ હવા, આ બધું સ્વચ્છ હોય તો જીવવાની કેવી મજા આવે. તેમજ સ્વચ્છ મન અને સ્વચ્છ નાનપણ પણ એટલા જરૂરી છે. કહેવાય છે કે આ બધું સ્વચ્છ હોય તો પૃથ્વી સ્વર્ગે ઉતરી આવે અને પૃથ્વીને સ્વર્ગે ઉતારવા આપણે સૌએ જ્યાં ત્યાં કચરો ફેલાવવો જોઈએ નહીં અને પાણીના ખાબોચિયા ન ભરાય તેની કાળજી રાખવી જોઈએ. આરોગ્યની જાળવણી માટે આપણું શરીર સ્વચ્છ રાખવું જરૂરી છે અને આપણું શરીર સ્વચ્છ રહેશે તો તંદુરસ્ત કહેવાશે. અને શરીરને તંદુરસ્ત રાખવાના બે ઉપાય છે, તન મનની સ્વચ્છતા. આપણું શરીર, દાંત, નખ, વાળ વગેરે સ્વચ્છ હોવું જરૂરી છે. ભલે આપણું ઘર નાનું હોય કે મોટું, સુંદર રાજા ચીલું ભલે હોય તો તે સ્વચ્છ હોય તો જ સુંદર કહેવાય છે. અને ફળિયું, આંગણું, ગામ કે શહેર આ બધું સ્વચ્છ હોય તો જ સુંદર કહેવાય છે. અને આ બધું સ્વચ્છ હોય તો મખર મચ્છર માખીની ઉપદ્રવતા પણ ઓછી રહે છે અને વાતાવરણમાં પ્રફુલ્લિત બને છે. ગંદકી આપણા દેશની રાષ્ટ્રીય રોગ છે અને શહેર અને ગામડાઓમાં તે ખૂબ જ જોવા મળે છે. વર્ષા ઋતુમાં તો જાણે ફૂલે ફાલે ઘરે ઘરે બીમારીઓના ખાટલા ભરેલા હોય છે અને આ બીમારીઓથી બચવા આપણે સૌએ જ્યાં ત્યાં કચરો ફેંકવો જોઈએ નહીં અને કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ. અને શહેરની ચાલી અને ઝૂંપડપટ્ટીના ઘણા લોકો જ્યાં ત્યાં કચરો ફેલાવે છે, ગમે ત્યાં એઠવાડ ફેંકે, ગમે ત્યાં પાનની પિચકારી મારે. અને ઝૂંપડપટ્ટીના ઘણા લોકો તો તેમના મળમૂત્રનો ત્યાગ ખુલ્લામાં જ કરી નાખે છે. અને આ લોકોને ખબર નથી તમે આવું કરશો તો તમે જ રોગના કારણ બનશો અને આ રોગનું કારણ આપણે ન બનીએ તે માટે આપણે જ્યાં ત્યાં કચરો ફેલાવવો જોઈએ નહીં. જ્યાં પાણીના ખાબોચિયા ભરાઈ ગયેલા હોય ત્યાં તેલ અથવા તો ઓઇલ નાખી દેવું હોય, તેમાં જે પૂરા હોય તે મરી જાય અને આપણને રોગ ન થાય. અને સુવા ટાણે મચ્છરદાની અને ગુડ નાઇટનો ઉપયોગ કરો જેથી આપણને રોગ ન થાય. ને આ બધું સ્વચ્છ હશે તો જ્યાં જ્યાં સ્વચ્છતા ત્યાં ત્યાં પ્રભુતા કહેવાશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ જ સરસ વક્તવ્ય આપ્યું છે, અભિનંદન.
હવે ગયા વર્ષે વાર્ષિક પરીક્ષામાં ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ વિદ્યાર્થીઓને મહેમાનોના હાથે ઇનામ વિતરણ કરશું.
ત્રણથી આઠમાં બીજો નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ ઇનામ વિતરણ કરીશું. ધોરણ ત્રણમાં બીજો નંબર ડવ વિહાનભાઈ, ધોરણ ચારમાં.
હાલમાં નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પીએચડી કરી રહ્યા છે. તેમણે હાલમાં જ દ્વિઅંગી વનસ્પતિનું સંશોધન કરીને ગુજરાતની પ્રથમ અને ભારતની યુવા વૈજ્ઞાનિક તરીકે સ્થાન મેળવી અમારી શાળાનું, ગામનું તથા તેમના માતા પિતાનું ગૌરવ વધાર્યું છે. તો આવી સિદ્ધિ બદલ હું